આવ્યો મિત્રો જરફરિયો. ઓ નેવા ધારું થઈ ગઈ છે. આ પતરા છે લોખંડના, એટલે હવે આવી જાય તો સારું. જુઓ પાછળનું તમને બતાવું. વાય આયલું આવે છે, પણ હવે આમનામ રહી જાય ને અડધી કલાક એટલું એટલું તો મેળ આવે. આ બધું હાયલું જાય છે કાળું ડિબાંગ માથેથી. અને આજ તારીખ છે આઠ આઠ આઠ. વાહ ભાઈ વાહ, વરે મહારાજ વરે, અડધી કલાક વરે બાપ. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. કેમ છો બધા, મજામાં જઈશો? હમણાં વરસાદ છે નહીં તો આપણે પાણી મૂકી દીધું છે સોયાબીનમાં. સરકારે આમ તો રાહત આપી છે કે ભાઈ ખેડૂતોને જે આઠ કલાક વીજળી મળતી તો એ દસ કલાક કરી છે, પણ ખેડૂતોને તો જોઈ ક્યાંયથી ભેગું જ નથી થાય એમ. એનું કારણ છે કે ઘડીકે ને ઘડીકે ઝટકા મારવાના લાઇટના, ઘડીકે ને ઘડીકે. હજી તો માંડ થોડુંક પૂગ્યું હોય ને તો ઝટકો મારી જાય, એટલે પાછું પહેલેથી જાય. જોવો તમને બતાવું, હજી આમાં આપણે મૂક્યું છે પાણી, લગભગ બે બે નાડાવા ગયું છે, તો આ ઝટકો મારી ગઈ લાઇટ. પાછું આવશે દસ પંદર મિનિટ, અડધી કલાકે. હવે એ નથી સમજાતું, આપણે કમ્પ્લેન કરીને તો કે ઉપર લોડ છે ને આમ છે ને અત્યારે બધાની મોટરો ચાલુ હોય ને, તો હવે આ કંપનીમાં જે સિટીમાં એટલી એટલી કંપનીઓ, એટલી મશીનરી, એટલો પાવરનો વપરાશ છે, તો ન્યા પાવર ઝટકો નથી મારતો ક્યારે. લ્યો અહીંયા ખાલી પાંચ પાંચની સાત સાતની મોટરો કૂવાની દારની હાલતી હોય ને તો હાલતા ધડાકા થઈ જાય છે, હાલતા લોડ આમ થાય છે ને તેમ થાય છે ને. તો સિટીમાં જે સુરત છે ને બીજા કેટલા સિટી, કેટલો પાવર એમાં જોઈએ, તો ત્યાં તો ક્યારે એટલો બધો ફોલ્ટમાં જતો નથી, બરાબર. અહીંયા લગભગ અડધી કલાકે દિવસમાં હે ને આઠ કલાક પાવર આવતો ને તો આઠ વખત ઝટકો મારતી છે લાઇટ. એટલે માંડ થોડુંક પી રહીને એટલે દસ કલાક તો પાવર આપે છે. પણ જો આ એક આ એક સોલ્યુશન થઈ જાય ને ખેતીવાડીમાં કે હવે પાવર ઝટકા ઝટકી કરે ક્યાંક ને ક્યાંક ધડાકા થતા હોય આ તે, તો એક મોટા મોટી મહેરબાની થઈ જાય. બાકી આપણે જો સોયાબીન પાવાના ચાલુ કરી દીધા છે. આજ પાછા વાદળા સીડ્યા છે, જોવો ઘટા ટૂપ અત્યારે થઈ ગયું છે, કાંઈ હતું નહીં, પણ હવે વરહી જાય તો વરહી જાય, જ્યાં વરહે ત્યાં સારું જ છે, કારણ કે વરસાદની ખાસ જરૂર છે. સારે કોઈ આમ જો આમ તો વાદળા સીડ્યા છે. કાલ તો હવે ઢીલું મૂકી દીધું હતું, પણ અત્યારે કાળું ડિબાંગ થઈ ગયું છે. બપોરના વાગ્યા છે બાર, લાઇટ ગઈ છે એટલે હવે આપણે જમી આવી. જો કૂવામાં પાણી મીડા ખેંચાવા, જો દેખાય પાણી. આપણે થાંભલો રહ્યો ને થાંભલે પાણી આવી ગયું હતું, એટલું ખેંચાઈ ગયું, પણ ભગવાનની દયાથી આપણે દારમાં પાછું મોટર ચાલુ રાખવી છે એટલે હાલે છે.
પછી બધું વાત કરશું. આપણે હવે જમી આવી, પછી બપોર પછી તમને બધું બતાવે. આપણે શેડનું કામ હમણાં ગોડાઉનનું અટક્યું હતું અઠવાડિયાથી, કારણ કે જે રૂમ બનાવવાની છે એની ભરતી ભરવાની હતી, તો એ બધું થઈ ગયું છે. જો અહીંથી આપણે દેખાય છે ગોડાઉન, એટલે ત્યાં જઈને તમને વ્યવસ્થિત બતાવે. આપણો કપાસ છે આ, અને વચ્ચે ખડ છે. હવે આમાં ખડ વાવ્યું છે, કપાસ વાવ્યો છે કે આપણને ખબર પડતી નથી. ખડ એટલું છે. બપોર પછી હાથી હાંકવાનું છે. જુઓ, અને વરસાદ અંધારો છે, હવે આવી જાય તો સારું, જરૂરત છે ખાસ. વરે મહારાજ વરે આવ્યો હો મિત્રો. આમ જોવો, ઝાપટું આયલું આવે છે ફર્સ્ટ ક્લાસ, કાળું ડિબાંગ. ચાલો હું ફટાફટ ગોડાઉને પૂગી જાઉં, નકર પલ્લી જાઉં. વરસાદ આયલો આવે છે હારો ઝાપટું. હવે જો આવી જાય તો આવી જાય એવું છે. આ ઝરણાટી કરી આવે છે હો. હાલો આપણે દોડીને પૂગી જાવી ફટાફટ ગોડાઉને. નહીં આવે એવું લાગે, વયો જાય. આપણે અગાઉ મળ્યા ભાગવા એટલે વયો જાય. આમ વયું ગયું ઝાપટું. સારું, જો પાછળ મિત્રો આયલું છે. હવે આવ્યો અહીંયા, જો રહી જાય સારું. હાલો હું પાછો દોડવા મળું. હાલો આપણે પૂગી ગયા છીએ. તો મિત્રો પછી કઈ વરસાદ તો આવ્યો નહીં, એમને ઝરફુરી આવીને વહી ગયું. જોવો, પછી આપણે જોડી દીધું છે કપામાં હાથી. કીધું થોડું ખડ વધારે હતું તો હાંકી નાખી. બે મોરલાવ જોવો, મોટાને આજે શીકલું દીધું છે, કારણ કે એને મોઢું મારવાની ટેવ પડી ગઈ હતી. અને આ બધું કામ તો દેખાડવાનું ભૂલાઈ જ ગયું હતું. તો જોવો રૂમોનું કામ હાલે છે. આમ તો રૂમો બની ગઈ, કમ્પ્લીટ પતરા લાગી ગયા, ખાલી દરવાજા બાકી છે. અને રૂમ એમ હેવી બન્યા છે, એમાં કંઈ ઘટે નહીં. બાર બાય ચૌદના રૂમ છે, જોવો કમ્પ્લીટ મસ્ત, કે ત્યાં ઉંદરે આવે નહીં એવું ફિનિશિંગ છે. ત્રણ રૂમ આપણે બનાવ્યા છે, કારણ કે હવે જેમ કામ મોટું થતું જાય એમ બધી તકલીફ થાય, આ તે ગોવાને રહેવાનું તે બધું ખાણ દાણ એટલું ખાણ આવતું હોય. એટલે જો ભરતી આપણે ભરી દીધી છે. અહીંયા આપણે ટાઈસ પાથરી દીધી છે, ઓસરી જેવું ટૂંકમાં થઈ ગયું.
અને ખાસ વાત કરી દઉં તો આજ પાસે એક વધામણા થયા છે. તમને એમ થાય કે રોજ રોજ તો હે ને વધામણા છે, પણ બતાવી દઉં તમને. આપણે પરી તો લઈ આવ્યા, પરીને ફાવી ગયું છે, પણ આ કાનાભાઈને હજી ફાવતું નથી બહુ. જુઓ, એને આપણે છૂટો જ રાખવી છે, પણ બેવડો વળી ગયો છે ખાધા વગરનો. ભાઈને મન પડે તે ખાવું નથી, ખાણ ખાવું. એની હારું સ્પેશિયલ આપણે કપાસિયાનો ખોળ લઈ આવ્યા, કીધું ખાય તો, પણ નથી ખાવું. બાવળીને આપણે ઓલી નવી બાવળી આવી એટલે વધારે તાણ પડે છે, તોફાન કરવામાં જ રહી છે. પરીને તો કમ્પ્લીટ ફાવી ગયું છે, ખાવા પીવામાં કમ્પ્લીટ વાંધો નથી. જોવો તમે. તો મિત્રો ઘોડિયુંને ઓર્ડર આપજો, જેથી કરીને આપણે આવા બીમાર ગૌવંશની વધારે વધારે સારવાર કરી શકી. જુઓ, હવે ખાસ વાત કરું તમને વધાવાની, તો જો કુકડા આટા મારે છે, આ વાસડો એ ઊભો મેળો થવાની મેળે, તો આપણે વધાવો બીજો બીજો હેનો હોય. પણ જે ઓલી કુકડી ઈંડા સેવતી હતી એને બચ્ચા નીકળ્યા છે કંઈક ત્રણ બચ્ચા આપણે જોયા હતા. હવે જોવી આમાં કેટલા બચ્ચા દેખાય છે. બે દેખાય છે બરાબર. ત્રણ બચ્ચા સવારે આપણે જોયા હતા, એ નીચે બેઠી હોય હજી તો પછી આમાં તો ખબર ન પડે. હવે ઈંડા એકાદ બે દિવસમાં લગભગ બધા બચ્ચા બહાર નીકળી જવા જોઈએ. જો કેવા ઝીણકા ઝીણકા મસ્ત બચ્ચા છે. મિત્રો આપણે નાઇટમાં તો ક્યારેય વીડિયો લીધો નથી, આજે પહેલો વહેલો વીડિયો લીધો. જોવો નાઇટનો નજારો. જો આપણી ગોરી છે, પછી રાધી છે, મંગળા છે, ગોપી છે, બે મોરલા છે, રામ લખન. હવે ઘણા લોકો કહેતા કે શિવાની ક્યાં ગઈ, આ કાનો છે, બધાને સ્પેશિયલ કમાણી બને નાખી. શિવાની જો અહીંયા છે. શિવાનીને શું છે, હવે આપણે પાંદડીએ નથી પાડતા, હવે એની માથી અલગ કરી નાખી છે. ટૂંકમાં એનું દૂધ બંધ કરાવી દીધું છે, એટલે એને અલગ બાંધવી પડે છે, એટલે વીડિયામાં નથી આવતી. તો જો આરામ ફરમાવે છે. આ બધા બીમાર છે, બધાને હમણાં માંડવીની સહિત છે લીલા છોડવાની, એટલે ખાય પીએ અને આનંદ કરે. બાકી ઘોડિયું જોગાણ ખાય છે, કકડાટી બોલાવે. જોવો માણકી, પછી આપણી બાવળી.
આપણે જો પાવડિયુંમાં નામ લખી નાખ્યા, તો આડાવડી ન થાય ને, બાવળી આડાવડી એક ન થાય ને એની પાવળી એને જ મળે. અને આ પરી, તો પરીનામાં નામ લખી નાખ્યું છે. પરીને આ આમ સીડી છે, આ બાજુ છે નામ લખેલું પરી જો. એટલે હવે જોગાણમાં આપણે શું દેવી હારવાર એ વાત કરી દઉં. તો આપણે સવારમાં છે ને ચણા અને સોયાબીન આપી છીએ, કારણ કે ઘોડિયું ઘણી પાછી પડી ગઈ છે. બે વસેરિયું પાંદડી હતી ને એટલે દુબળી વધારે પડી ગઈ છે. એટલે અત્યારે આપણે ચણા પલાળી દેવી, ચણા અને સોયાબીન. લગભગ કેટલા એક ડોલ ચણા હોય. આ જો આ ડોલ રહી ને, આ લગભગ કેટલા લીટરની છે, દસ લીટરની છે મારા ખ્યાલથી. આ એક ડોલ સોયાબીન ને ચણા એ અત્યારે પલાળી દેવાના, એટલે સવારે પલળી જાય, એટલે સવારે તણીને આપવાના. થોડાક આપણે બે મુઠ્ઠી જેટલા ને આપી છીએ, કારણ કે હવે એને દૂધ મુકાઈ દીધું છે એટલે થોડુંક એની જરૂર પડે. ને અત્યારની વાત કરી તો અત્યારે આપણે ઘઉં આપ્યા છે, ખાલી બબે ખોબા કાચા ઘઉં એમનું પલાળ્યા વગરના, કકડાટી બોલાવી જાય. આ રીતે આપણે પાવળિયું બનાવી નાખી હતી. તો આપણે આગળના વ્લોગમાં કીધું હતું ઘણા સમય પહેલાં, એટલે ઢોળે નહીં ટૂંકમાં, એમને તગારામાં મૂકીને તો ઢોળે, ઉડાડે ચારે બાજુ. આ પાવળિયુંમાં નાખીને આપી દઈએ ને એટલે કાંઈ ઢોળે નહીં ને દાણે દાણો ખાઈ જાય ફર્સ્ટ ક્લાસ. હજી પરીને અને બાવળીને સેટિંગ નથી આવ્યું. બાવળીને તો હમણાં હે ને આ પરી આવ્યા પછી વધારે થોડીક પાછી પડી ગઈ, કારણ કે એને રીહ જ ખાર જ એટલો સેડ્યો હોય, વાત પૂછોમાં તમે. પરી તો હજી શેટી હોય નાડા તા કાન મળે. એટલે હવે ઝડપથી બેયને હે ને એકા બીજા વગર હાલતું, સોરી એમ તો નહીં, પણ એકા બીજા વગર હાલે નહીં એવું કરવાનું છે કે એક પરી નો હોય તો બાવળી નો મેળ આવે ને બાવળી નો પરી નો મેળ આવે. જો કે પરી તો હોજી છે, એને કંઈ તકલીફ નથી, રોજીને કંઈ તકલીફ નથી, પણ આ બેનને કોણ જાણ હું પૂર્વજન્મનું વેર છે ને ભાળી નથી મૂકતી, વડકા કરે ને પાટાય કાઢે પરીને. એટલે કાંઈ વાંધો નહીં, ભલે તોફાન કરતી, બીજું હું હમણાં આમથી બાંધી છે ને તેથી રાઉન્ડમાં ચડશે ને તેથી એનો વારો છે, તેથી બધા તોફાન ભૂલાઈ જવાના એના. તો હાલો મિત્રો, હવે જોગાણ ખાઈ ગયું એવું લાગે એટલે પાવળિયું કાઢી લેવી. તો મળશું નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ.